રાવપુરા વિસ્તારમાં આવેલી મેડિકલ દુકાનમાં વહેલી સવારે આગ લાગતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે આજુબાજુની દુકાનો પણ આગની ઝપેટમાં આવી ગઈ હતી. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ મેડિકલ દુકાનમાં અગમ્ય કારણસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જેના કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આજે વહેલી સવારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમને ઘટના સ્થળ ઉપર બોલાવવામાં આવી હતી. ચારથી વધુ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. રાવપુરા વિસ્તારમાં આવેલી મેડિકલ દુકાનમાં વહેલી સવારે આગ લાગતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. વિકરાળ આગે વાહનો સાથે બાજુમાં આવેલી દુકાનોને પણ પોતાની ઝપટમાં લીધી હતી.
આ બનાવ આજે રાવપુરા મેઇન રોડ પર ટાવરના એક્ઝેક્ટ સામે 5:45ના દરમિયાન જીબીનો જે થાંભલો છે, એરો મેડિકલના સામે જીબીનો જે થાંભલો છે, એ જીબીના થાંભલામાં શોર્ટ સર્કિટ થયું અને જે મેઇન જે વાયર છે એ વાયર એરો મેડિકલના પાસે જ છે. એક્ઝેક્ટ આ થાંભલો એરો મેડિકલના પાસે છે, તો એ જે વાયર છે એ વાયરના અંદરથી આગ દુકાનમાં લાગી એરોઈમાં, અને એરોઈમાં જે લાગી એના બાજુમાં પછી મેડિકલમાં લાગી, એના પછી પોપ શૂઝમાં લાગી અને એના પછી અબુભાઈ એન્ડ સન્સમાં લાગી. એટલે આ જીબીના થાંભલા છે જે આગ ચાલુ થઈ, ચારો ચાર દુકાન પૂરી ખાખ થઈ ગઈ અને પૂરી આગની લપેટામાં આવી ગઈ.
લાખોનું નુકસાન થયું છે.
લાખોની કરોડોનું નુકસાન થયું, લાખોનું તો નહીં પણ કરોડોનું નુકસાન થયું.